સીતારામ બધાને તો સ્વાગત છે આજનો આપણા બ્લોગમાં. આપણે પાર્સલ આવી ગયું, આપણે બધી સાડીઓ આખી આવ્યું, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી બધી સાડી હેવીમાં, પોસ્ટર પીસમાં, ભારેમાં, પટોળા ડિઝાઇનમાં બધીમાં છે. આપણે તમને આગળ હમણાં વીડિયો બનાવીને પણ બતાવીએ. પાર્સલ ખોલતા ખોલતા આપણે તમને વીડિયો બતાવી દીધો, બેનોને ખબર પડે કે બેનને પાર્સલ આવી ગયું ને બધી સાડી આપણી આખી છે. આપણે આગળ તમને સાડીઓ ખોલે અને બતાવીએ. પાર્સલ ખુલ્યું ને આપણી લગ્ન પ્રસંગમાં પહેરે એવી હેવીમાં આપણી સાડીઓ મગાવ્યું છે. બધી સાડી પોસ્ટર પીસ છે, એકદમ રીંગણી અને રતારું કલરની આપણી આ સાડી છે. ને આપણી એનું પોસ્ટર પીસ જો આપણે તમને બતાવીએ. પછી એનો આપણી બીટ કલર છે, એકદમ ડાર્ક બીટ કલર. પછી ઘાટો શેવાળીયો ગ્રીન કલર, પછી આપણી લાઇટ વરિયાળી કલર, પછી ટમેટો કલર અને ઝેરી લીલો કલર. બેનો પૂછતા હોય કે અમારે કલર જોઈએ સાડીઓમાં. આજ આ વખતે આપણી એક એક સાડીના છ છ કલરના પોસ્ટર પીસ મગાવ્યા છે ને એકદમ લચકદાર પોચું ને કૂણું કાપડ આવશે. આપણી તમને ગમીએ તો જે સાડી આપણી તમને ત્યારે ખોલીને બતાવ્યું. બાકી આ રીતના એમાં પાલવ ને બધું આવશે, ટાંકા તૂટશે, સાડીઓ આપણી ઓલી થઈ જાય તો આપણી તમને આ રીતના સાડીમાં પટ્ટો આવશે ને બધી સાડી એકદમ હેવી કલેક્શનમાં છે. ને આપણે એના એક એક કરીને પણ તમને કલર બતાવી. બીટ કલર ને ગ્રીન લાઇટ શેવાળીયો કલર છે, પછી આપણી ટોમેટો કલર છે, પછી લાઇટ ઝેરી લીલો ને લાઇટ ગ્રીન કલર અને આપણી તમને જે ખોલીને બતાવી એ ટોમેટો કલર છે. ને આ બધી સાડી આજના વિડીયાની બધી સાડી આખી સાડી છે, લગ્ન પ્રસંગમાં પહેરે એવી ભારે ને એવી સાડી. બધી સાડીનો ભાવ આપણે સાડા સાતસો રૂપિયા છે. આ સાડીનું નામ આમાં લખ્યું છે આપણે વાટિકા સાડી. તો પછી આપણી બીજા મગાવ્યા છે આપણે સ્લીક ઉપર છે. આપણી એક પીસ તમને એનું પણ આપણે ખોલીને બતાવ્યું. પલ્લવ આવશે, બ્લાઉઝ આવશે અંદર ને આખી સાડી ફૂલ એન્ડ ફ્રેશ. ને આ સાડીનું આપણે એનું પોસ્ટર પીસ છે.
પછી એનો આપણે ગ્રીન કલર છે, સેવારિયો કલર એકદમ લાઇટ. પછી આપણી પટોળાની ડિઝાઇનમાં પણ સાડીઓ એકદમ ડાર્ક ટોમેટો કલર, આની પણ આપણે સાડા સાતસો ભાવ, એકદમ શાઇનિંગ મારતું ને લગ્ન પ્રસંગમાં પહેરાય એવી એકદમ ભારેમાં સાડી છે ને ભાવ એકદમ આપણી રિઝનેબલ છે. આખી સાડીઓ બેન, તમે ઓલી સાડી તમારી આગળ નથી, તમારે એક સાડીના કલર આવે. આજ વખતે તમારી આગળ સાડીમાં બધાય કલર અને ઓપ્શન છે. જે વહેલા તે પહેલાં વીડિયો જોવે ને જે કલર બુક કરશે એનો આપણે ઓનલાઈન પાર્સલ કરીએ જ છીએ અને ઓનલાઈન આપણી સાડીઓ આપીએ જ છીએ. એકદમ ઘાટો રતારું કલર, ઝેરી લીલો colour, Rama colour, tomato colour, green colour અને એકદમ મજંટા કલર બ્લુ. એકદમ બધા પીસ આપણે હેવીમાં છે ને તમારે એક પીસ જોતું હોય છે તો પડી પણ મળી રહેશે. આપણે પટોળામાં સાડીઓ આવ્યું, પણ હવે આપણે એનો વીડિયો પણ તમને આગળ બતાવ્યું. દરરોજ તો આપણી એટલા વિડીયોમાં આટલી સાડીઓ ન આવે. પટોળામાં, પ્રિન્ટેડમાં અત્યારે આખી સાડીમાં ચારસો એથી સાડા ચારસો સુધીના ભાવમાં, સાડા સાતસો, સાડા ચારસો, પાંચસો સુધીના ભાવમાં આપણે બધી સાડીઓ આવે જાહે. એક એક કરીને આપણે તમને કલર બતાવી દઈએ. કદાચ બેનો કોઈ પણ મારા વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડીને મને મોકલે તો પણ એ સ્ક્રીનશોટ સહેલાઈથી પાડે હોગે. આપણે પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે. તમારે એક સાડી જોતી હોય તો, બાકી આપણી રાણા વાવશે એડ્રેસને જો કોઈને પણ લેવી હોય તો પાર્સલ આજ જ આવ્યું ને આટલામાં ક્યાંય રહેતા હોય આપણે આજુબાજુમાં રાણાવાવ પોરબંદરથી તે ઘરે આવીને સાડીઓ લઈ જાય. બાકી જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયામાં. આવજો.